તો હવે મિત્રો તમને 300 વર્ષ ઘરડું સસલું બતાવું મિત્રો, જેના દાંત પણ મોઢામાંથી બહાર આવી ગયા છે મિત્રો. અને તેનો તમે અવાજ સાંભળશો તો પણ ડરી જશો મિત્રો. અને તે 180 કિલો તેનો વજન છે મિત્રો, કારણ કે તે ઘણું બધું ઘરડું છે અને એ આ જંગલની અંદર જ રહે છે. તો આ જંગલ તમે જોઈ શકો છો કે કેટલું બધું ખતરનાક જંગલ છે આ મિત્રો. તો મિત્રો આપણે તમને સસલું બતાવશું જે ઘણું બધું ઘરડું છે મિત્રો, અને તમને એ સસલું બતાવશું અને તેના દાંત બતાવશું તો તમે પણ ડરી જશો. અને એ જંગલમાં જ રહે છે મિત્રો, જે ઘણું બધું ઘરડું હોવાના કારણે બહાર નથી નીકળતું અને બહાર જાય તો બીજા જાનવર પણ ડરી જાય છે તેનાથી મિત્રો. તો આપણે આ જંગલની અંદર તો આવી ગયા છે મિત્રો, અને જંગલના આધારે આપણે મિત્રો જોઈ લો, આ ખાલી સસલાનો અવાજ તમે સાંભળો છો મિત્રો, જે અહીંયા જ છે. તો આપણે થોડા દૂર જઈને વિડીયો બનાવીશું, કારણ કે મિત્રો આપણા ઉપર હુમલો પણ કરી શકે છે. તો આપણે થોડા દૂર રહીશું અને એ સસલું અહીંયા જ છે. આપણે થોડા સંતાઈને તમને બતાવીશું એટલે તમે જોઈ શકશો વિડીયોની અંદર. બાકી હુમલો કરશે તો મિત્રો મારે વિડીયો બંધ કરીને અહીંયાથી દોડવું પડશે, એટલા માટે થોડું મારે પણ કાળજી રાખવી પડશે. એટલે આપણે એક બીજો રસ્તો છે ત્યાંથી તેની જગ્યાએ જઈએ. તો અહીંયાથી થોડું જ દૂર છે મિત્રો, અને સસલાનો અવાજ તો તમે સાંભળ્યો જ હશે અત્યારે. તો આપણે એકવાર બીજી જગ્યાએથી તમને જઈને બતાવીએ એટલે તમને પણ વિશ્વાસ આવે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. તો આ છે એક જંગલનો રસ્તો અને અહીંયાથી થોડા દૂર જઈશું એટલે એ સસલું મિત્રો જોવા મળશે. બાકી તમે જોઈ શકો છો જંગલમાંથી જે રસ્તો આવે છે એ રસ્તો છે મિત્રો. અને આપણે આ રસ્તાના આધારે જંગલમાં આવ્યા છીએ અને અહીંથી થોડા જ દૂર જશું એટલે એ સસલું તમને જોવા મળશે અને બતાવશું તમને. તો અહીંયાથી મિત્રો આપણે થોડા જ દૂર જવાનું છે અને જે સસલું મિત્રો તમે અવાજ સાંભળ્યો એથી મને પણ ડર લાગે છે, તો હું પણ થોડો નજીક નહીં જાઉં અને દૂર રહીશ, કારણ કે કદાચ આ મારા ઉપર હુમલો કરે તો મિત્રો હું તો જંગલમાં એકલો છું, મને કોણ બચાવે. અને મિત્રો મને બોલતા બોલતા પણ હવે થાક લાગી ગયો છે, તો થોડો અહીંયા આરામ કરીશું. બાકી તમને થોડો જંગલ બતાવું, જોઈ લો મિત્રો, અહીંયાથી ઝૂમ કરી કરીને જંગલ બતાવું. આ વડ છે, વડની વખડો છે મિત્રો, જોઈ લો. ખાલી ઝૂમ કરી કરીને જંગલ બતાવું, ખાલી જુઓ મિત્રો. અને કેટલું ખતરનાક જંગલ છે મિત્રો, જુઓ. તો મિત્રો સસલાનો રસ્તો આ જ છે અને આપણે તમને જઈને ત્યાં બતાવી દઈએ એટલે ખોટો ટાઈમ ના બગડે. અને તમને જો સસલું મિત્રો હશે અને દોડી ના ગયું હોય તો તમને બતાવી દઈએ. બાકી તેનો મૂળ રસ્તો આ જ છે. અહીંયાથી મિત્રો જાય છે ગળી ગળીને, જે અહીંયા ગુફા જેવું છે ત્યાંથી. અને આપણે થોડા કાંટા છે એટલે ધ્યાન રાખીને જઈશું. બાકી સસલું તો મિત્રો અહીંયા જ હોવું જોઈએ. તો મિત્રો, સસલાની ગુફા આ જ છે, પરંતુ મિત્રો, સસલું અત્યારે હાજર નથી, ઘરડું છે, એથી એ ડરીને ભાગી ગયું છે અથવા શિકારની શોધમાં ગયું છે, એટલા માટે આપણે તમને બતાવી નથી શક્યા. એટલે વિડીયો એન્ડ કરીએ ત્યાંથી બધાને જય હિન્દ, જય ભારતને. સસલું આવશે તો બતાવીશું બીજા વિડીયોમાં.